કે મારો એક મિત્રો ગાડી લાયો હે તો મેં એને કીધું કે તું નવો ડ્રાઈવર હે એટલે ગાડી હે ને જોવીને ચલાવજે તો મારે તને એ સવાલ કરવો હતો કે નવા ડ્રાઈવરમાં અને જૂના ડ્રાઈવરમાં ફરક કેટલો નવા નવા ડ્રાઈવર ગાડી ઓછી આપે ને વોરણ જાજા દબાવે અને એતલ જૂના ડ્રાઈવર ને જૂના ડ્રાઈવર વોરણ ઓછા દબાવે એવું તે કેમ હેતલ જે જૂના ડ્રાઈવર છે તે વોરણ ઓછા દબાવે તો જૂના ડ્રાઈવર એમ તો ગાડી કેવી ચલાવતા હશે ને ગાડી ને પોળી થઈ જાય ને ત્યાં સુધી ખેંચી લે હા તો એતલ મેં એને જ કીધું કે જૂના ડ્રાઈવર ને અનુભવ જાજો હોય એટલે ગાડી કેવી રીતે ચલાવી ને એ બધી એને ખબર હોય અને તેમજ મેં તને આજે આ ગાડી ની વાત કીધી કે આ જૂના ડ્રાઈવર માં અને નવા ડ્રાઈવર માં ફરક કેટલો હોય એમ ને આ ગાડી માટે નથી શું આ વાત ગાડી માટે નથી તો પછી શેના માટે તે મને આટલી ઘણા વાત કરી અને મારો ખોટો ટાઈમ બગાડ્યો

તો હું મારી વાઈફ ને કેવા કપડા પહેરવું એક મહિનો તો આખો કઈ હું એને કઈ ડોગી સ્ટાઇલ ના રાખું ને હા બોલ ને યાર શું કરવું તું મજાક ના ડોગી સ્ટાઇલ વાપર એક મહિનો કપડા જ ન પહેરાવું

વણ તૂટે તો પછી પલંગમાં શું તૂટે ને પલંગ માં સીલ તૂટે એને વધી ખબર પડે છે એનું હું કારણ કે પલંગમાં માં સીલ તૂટે ને પલંગ જ એ તલે એક વાત કહું તો હું મારી ગર્લફ્રેન્ડ ને ગમે ત્યારે કરું ને

મારી ગર્લફ્રેન્ડને ને આખું તો વીખી જાય પણ પાછી એક તો હું તારી જોડે વાત કરવા ઓલી થઈને આમ ના કિલોમીટર કાપી કાપીને નહીં આવું અને તું હે ને મારી કને નાગી નાગી વાતું કરે પણ આવે બાકી મને મજા આવો અને જેને મજા આવતી હોય કોમેન્ટ કરજો ઓપા તો ચલો મિત્રો હવે મળશું બાય નેક્સ્ટ વિડીયોમાં બાય બાય